નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના વિઠ્ઠલગઢથી કલ્યાણપુરા જવાના માર્ગે આવેલ વિઠ્ઠલગઢ ગામના શીતળા માતાના મંદિર તરીકે ઓળખાતા તળાવ, જે મોતીહર તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ તળાવની અંદર હજારોની સંખ્યાની અંદર મૃત માછલીઓ જોવા મળતા જાગૃત નાગરિકો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. લખતર તાલુકો એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાનો છેલ્લો તાલુકો છે અને આ તાલુકો જાણે બોડી બામણીનું ખેતર હોય તેમ કોઈ પણ બનાવ બને તો અધિકારીઓ કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી અથવા અધિકારીઓને રાજકારણીઓ દબાવી રહ્યા હોય તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. થોડા સમય પહેલાં લખતરના સરગરા ડેમની અંદર પણ કેમિકલયુક્ત પાણી નાખવામાં આવ્યું હતું. આજ સુધી તેની ફરિયાદ કરવામાં આવેલી નથી. નર્મદાની કેનાલે લખતર મામલતદાર જે તે સમયના મામલતદારે પણ ચેકિંગ કરવા ગયા હતા, તેની પણ પ્રદૂષણ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે આવેલા મોતીસર તળાવ, જે સીતરા માતાના તળાવ તરીકે જે કલ્યાણપુરાના માર્ગે આવેલું છે, આ તળાવની અંદર હજારો લાખોની સંખ્યાની અંદર મરેલી માછલીઓ જોવા મળતા જાગૃત નાગરિકો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવતા લખતર તાલુકાને બોડી બામણીનું ખેતર સમજતા અધિકારીઓ કે પદાધિકારીઓ આ અંગે તપાસ કરી અને જે લોકો આની અંદર સંડોવાયેલા છે કે આની અંદર જે લોકોની સંડોવણી થયેલી છે તેવા લોકો સામે પગલાં ભરશે કે કેમ, તે એક સવાલ ઉઠવા પામ્યો છે. ત્યારે લખતર તાલુકાની અંદર અવારનવાર કેમિકલ ફેંકી જવાનો બનાવ બની રહ્યા છે, તે છતાં તંત્ર ભેદી મૌન સેવી રહ્યું છે.